Channel of Fredrudra બરાણપુરા સ્થિત દિવ્યા પ્રિયાશા ગ્રુપ ઓફ કંપની દ્વારા સતત તેતાળીસમાં વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું બરાણપુરા ભારતીય વિદ્યાલયની બાજુમાં આવેલ દિવ્યાપ્રિયાશા ગ્રુપ ઓફ કંપનીના સ્થાપક અને એમજેએફ લાયન યશવંતસિંહ ચૌહાણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પોતાને ત્યાં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી પ્રતિવર્ષ અહીં શ્રી ગણેશજીની અલભ્ય માટીની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે જેના આશીર્વાદ લેવા બહોળી સંખ્યામાં આજુબાજુ બાજુથી લોકો ઉમટી દર્શન કરી ધન્યતા અનુભવે છે આ વર્ષે તેમનું આ સતત વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગણેશ ભક્તિમાં અપાર શ્રદ્ધા અંગે શ્રી યશવંતસિંહ ચૌહાણ જણાવે છે કે મારા પ્રિય દેવ શ્રી ગણેશજીની સ્થાપના સાથે એક અનેરા ઉર્જા ઉત્સાહનો અનુભવ હું આ દસ દિવસ દરમિયાન કરતો હોઉં છું સહપરિવાર દર વર્ષે અહીં ગણેશ મહોત્સવ અંતર્ગત દિવ્યાપ્રિયાશા ગ્રુપ ઓફ કંપનીઝમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ જે અંતર્ગત ફક્ત વખતે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા અને ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પરિવારના સૌ સભ્યો જોડાયા હતા આ પ્રસંગે મિત્રો તથા સગા સંબંધીઓની ઉપસ્થિત રહ્યા હતા દિવ્યાન કંપની મેં ઓગણીસો બ્યાસીમાં ચાલુ કરી એ આપણું જમીનો લગતા કાયદાઓની સલાહ આપે છે અને પ્લસ જમીન લેવા પણ કરે છે કન્સ્ટ્રક્શન પણ કરે છે અને મને ગણપતિ ઉપર ખૂબ જ શ્રદ્ધા છે બાળપણથી ગણપતિનો હું બહુ જ માનું છું અને મારી સફળતાનો રાજ પણ ગણપતિ છે એટલે ગણપતિ મારા ઓફિસમાં બેસીથી બેસે છે આ બેતાલીસ વર્ષ પૂરા થઈ ગયા આ તેતાલીસમું વર્ષ છે ગણેશ ઉત્સવ સાથે તમે કે કામ પણ દર મહિને કરો એમાં એ ઉપરાંત પણ હું લાયન્સનું પણ ડિસ્ટ્રિક ચેરમેન છું આજે જ આપણું ચૂંદરા ચૂનારાવાસની અંદર બ્લડ ડોનેશન કેમ્પ હતો એમાં પણ હું ગયો હતો એ ઉપરાંત અમે અમારી ખાસ તો નાના બાળકોને વિદ્યાર્થીઓને જે ભણે છે એમને શિષ્યવૃત્તિ આપીએ છીએ ચોપડા પણ આપીએ છીએ પ્લસ વડોદરા શહેરની કોઈપણ કોમની વિધવાને અમે પેન્શન આપીએ છીએ દર મહિને જ એ લગભગ પચીસ વર્ષથી ચાલે છે એ ઉપરાંત મારા મારા વિસ્તારમાં જે પણ ગણપતિ ગણપતિ બેસે છે એને તમામ તમામને હું જે બનતી મારી મદદ કરતો અને આજે શું આયોજન કરવામાં આવ્યું છે આપણે આજે આપણું જે નિયમ પ્રમાણે દર વર્ષે દસ નવમા દાડા અમે લોકો ભગવાનની કથા રાખીએ છીએ પ્રસાદ તીર્થ રાખીએ છીએ અને રાખીએ છીએ અને મારા મિત્રોને પરિવારને બોલાવીએ છીએ દર વર્ષે જેમ પપ્પાએ સ્ટાર્ટિંગ કર્યું હોય એટી તુંઠી પપ્પાએ સ્ટાર્ટ કરી છે ઓફિસ ત્યારથી આપણે ગણપતિ દાદાને બેસાડીએ છીએ ઓફિસમાં અને ત્યારથી અત્યાર સુધી બધા જ સેવાભાવી કાર્યો બી કરીએ છીએ પ્લસ પપ્પા લાયન્સ ક્લબમાં હતા એ પ્રમાણે એમણે ઘણા કેમ્પ પણ કર્યા છે અને કન્ટિન્યૂ કરતા રહીશું જે રીતે જેટલી રીતે થશે તે રીતે ભગવાનની કૃપાથી